નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા ગામે ભાદરવા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના શુભ દિવસે શ્રી રામ જન્મભૂમિએ નવનિર્માણ મંદિરમાં શ્રી રામ ભગવાન બિરાજમાન થવા જઈ રહ્યા છે. એવા શુભ અવસરે આખા ભારત દેશમાં ઘર ઘરમાં તથા મોહલ્લાઓમાં દીપ પ્રગટાવી અને શોભાયાત્રા નીકળવાની છે. એ માટે ભાદરવા પોલીસ સ્ટેશને એમ બી ચૌહાણ સાહેબે રામલલ્લા બિરાજમાન થવાના હોય, આખા દેશમાં એક રામ રાજ્યની સ્થાપના થવાની હોય એવા સંજોગોમાં ગામે ગામ શોભાયાત્રા નીકળવાની છે. ગામે ગામ હવન અને મંદિરોની સાફ સફાઈના કાર્યક્રમો થઈ રહ્યા છે. તેના અનુસંધાને ત્યાં શાંતિ જળવાઈ રહે અને લોકો પણ એકબીજા સાથે હળીમળીને પ્રોગ્રામમાં સહકાર આપે એના માટે આપ સાહેબે પોલીસ અને સરપંચો, ગામના આગેવાનો, વિવિધ મંડળના આગેવાનો ઉપસ્થિત રહી શાંતિ સમિતિ બેઠકનું આયોજન કર્યું. પોલીસ તરફથી ખૂબ સહકાર મળ્યો અને ગ્રામજનો તરફથી તથા સરપંચ અને સ્થાનિક આગેવાનો તરફથી પણ ખૂબ જ સરસ સહકાર મળ્યો હતો. રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા નીકળે અને દરેક જ્ઞાતિ જોડાય, ખૂબ જ સારી રીતે આ પ્રસંગ ઉજવાય અને રામલલ્લા ખૂબ જ સરસ રીતે મંદિરમાં બિરાજમાન થાય તેવી આશા સાથે શાંતિ સમિતિની બેઠકનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ ભાદરવા ગામમાં પોલીસ સ્ટેશનની અંદર એન બી ચૌહાણ સાહેબે આગામી જે અમારે ત્યાં રામલલ્લાના બિરાજમાન થવાના હોય અને આખા દેશમાં જ્યારે એક રામ રામ રાજ્યની સ્થાપના થવાની હોય એવા સંજોગોમાં ગામે ગામ જે શોભાયાત્રા નીકળવાની છે અને ગામે ગામ હવન, યજ્ઞ અને મંદિરોની સફાઈ એવા અનેક કાર્યક્રમો આવી રહ્યા હોય, જેને અનુસંધાને અમારે અમારે ત્યાં શાંતિ ખૂબ સરસ રીતે રહે અને એકબીજા હળીમળીને આ પ્રોગ્રામો કરીએ એના માટે આજ સાહેબે અને પોલીસ અને અમારા સરપંચશ્રીઓ, ગામના આગેવાનો, વિવિધ મંડળોના આગેવાનો ઉપસ્થિત રહે અને આજે શાંતિ સમિતિની એક બેઠકનું આયોજન કર્યું અને એ બેઠકની અંદર અમને પોલીસ તરફથી પણ ખૂબ સરસ સહકાર મળ્યો અને ગ્રામજનો અને સરપંચો અને અહીંના સ્થાનિક આગેવાનોએ પણ રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા નીકળે અને દરેક જ્ઞાતિ એમાં જોડાય અને ખૂબ સારી રીતે આ પ્રસંગ થાય અને અમારા રામલલ્લાનું ખૂબ સરસ રીતે બિરાજમાન થાય એવી આશા અને અભ્યર્થના સાથે આ શાંતિ સમિતિની બેઠક બેઠક ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે અને અમે ખૂબ સરસ રીતે રામજીના વરઘોડામાં જોડાવાના. અસ્તુ, ભારત માતા કી જય. મહીપત સિંહ રાણા, ભાદર.